ના કેટલાક ટ્રાફિક કામગીરીને લગતા આંકડા જાહેર કર્યા છે, જેમાં પ્રથમ 7 મહિનાની અંદર helmet, seatbelt, wrong side, signal વાયોલેશનના કેસમાં ઘટાડો થયો છે. 1 જાન્યુઆરીથી 31મી જુલાઈ 2024 સુધી amdavad શહેરમાં 234 જેટલા મૃત્યુ રોડ અકસ્માતમાં જોવા મળી રહ્યા છે, જે 2023ના પ્રથમ 7 મહિના કરતાં 81 મોત ઓછા છે. આ વર્ષે સામાન્ય અને ગંભીર ઇજાઓ 971 છે, જે ગયા વર્ષના 7 મહિનામાં 1064 હતા. આ ઉપરાંત ઓવરસ્પીડના 10 કરોડથી પણ વધુ રૂપિયા વસૂલવામાં આવ્યા છે, જોકે કુલ દંડ 38 કરોડના છે. ત્યારે ટ્રાફિકમાં કોન્સ્ટેબલથી લઈને એએસઆઈ સુધીની 1100થી પણ વધુ ભરતી કરવામાં આવી છે. જોકે હાઈકોર્ટે આદેશ કર્યા બાદ, હેલ્મેટને લઈને આદેશ કર્યા બાદ કમિશનરે નાગરિકોને ટુ વ્હીલર ચલાવતા ફરજિયાતપણે હેલ્મેટ પહેરવા માટે અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે આ નાગરિકોની પોતાની અને પરિવારની સુરક્ષા માટે છે, ત્યારે ડ્રાઈવર સાથે પાછળ બેસનારે પણ હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ.
વર્ષે આપણે ખાસા જે હેલ્મેટના કેસો છે, સીટ બેલ્ટના કેસો છે, સિગ્નલ વાયોલેશન, રોંગ સાઈડ પર જે ગાડીઓ ચલાવે છે, એમાં આપણે એન્ફોર્સમેન્ટ બહુ સ્ટ્રોંગ કર્યા છે, જેના કારણથી આ 7 મહિનામાં, એટલે 1 જનવરીથી 31 જુલાઈ 2024 સુધી amdavad શહેરમાં 234 ડેથ્સ રોડ એક્સિડન્ટની થઈ છે, જે ગયા 7 મહિનામાં, આ સમય દરમિયાન 7 મહિનામાં 315 હતી. એટલે કે કુલ 81 ડેથ્સ, 81 જે ડેથ છે એ આ વર્ષે 7 મહિનામાં ઓછી થઈ છે, એટલે કે 25%નો જંગી ઘટાડો આ ગણી શકાય. આમાં પછી સિરિયસ ઇન્જરી અને માઇનર ઇન્જરી તમામના જોઈએ તો કુલ 971 જેઠે ટોટલના કુછ સિરિયસ ઇન્જરી છે, કોઈ માઇનર છે, કે આ વર્ષે 971 છે, જે ગયા વર્ષે 1064ને ઈજાઓ પહોંચી હતી કે મૃત્યુ પામેલા હતા, એમાં 93 ઓછી છે. ટૂંકમાં આ છે કે તમે આ જુઓ તો આ વર્ષે આપણે જે એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ અને એજ્યુકેશન ત્રણેય જે ઇશ્યુઝ હોય છે ટ્રાફિક માટે, એ ત્રણેય પે આપણે ખાસા સ્ટ્રેસ કર્યા છે. એન્ફોર્સમેન્ટની વાત કરીએ તો હેલ્મેટના જે કેસો છે એને પણ આપણે ખાસ કરીને જે સરખેજ ગાંધીનગર હાઈવે છે, સરદાર પટેલ રિંગ રોડ ઉપર છે, જે લોકો વગર હેલ્મેટના ચાલે છે એના ઉપર આપણે ફાઇન કર્યા છે. કેમ કે ફાઇન કર્યા છે એવું માની શકાય કે ભવિષ્યમાં હેલ્મેટ ખરીદીને પછી હેલ્મેટ પહેરીને ચલાવશે. તો હેલ્મેટમાં આપણે આ વર્ષે 3 કરોડ 39 લાખના 7 મહિનામાં ફાઇન કર્યા છે. સીટ બેલ્ટના ફાઇન પણ 2 કરોડ 26 લાખના છે. સિગ્નલ વાયોલેશનના 55 લાખ છે. પાર્કિંગ વાયોલેશન છે, બધી જુદા જુદા ઓવર સ્પીડિંગના 10 કરોડથી ઉપર આપણે ફાઇનો કર્યા છે ઓવર સ્પીડિંગમાં. તો કુલ જે ચાલાન છે આપણે સ્પોટ ફાઇન અને ટોટલ ફાઇન જે છે આ.
રાજ્યભરમાં 8થી 15 ઓગસ્ટ દરમિયાન 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અને હર